મોડાસા ખાતે બાળકોમાં સંસ્કાર સિંચન માટે પ્રશિક્ષણ. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા જનહિત સમાજ નિર્માણ માટે અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. હાલની વિકટ પરિસ્થિતિઓ, મોબાઈલ દ્વારા બાળકોમાં આડઅસર, વ્યસનોનું આક્રમણ તેમજ અનેક કુસંસ્કારોની આડઅસરોથી બાળકોને બચાવવા ખૂબ જ જરૂરી છે. આ માટે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા સહિત અનેક ગામે ગામ નિઃશુલ્ક બાળ સંસ્કાર કેન્દ્રો ચલાવવા આયોજન કર્યું, જેમાં આસપાસના બાળકો અઠવાડિક એક દિવસ એક કલાક માટે એકઠા કરવામાં આવે. બાળકોને શ્રેષ્ઠ સંસ્કારવાન બનાવવા રમતો, ગીતો, બોધકથાઓ, ભારતીય ઉત્સવો, જન્મદિવસ ઉજવણી વગેરે અલગ અલગ પ્રકારના માધ્યમથી સંસ્કાર સિંચન માટે પ્રયાસ કરે. આ બાળક સંસ્કાર કેન્દ્રોના સંચાલન કરનાર આચાર્યોની તાલીમ માટે આ અભિયાનના મોડાસા ક્ષેત્રના સંયોજક અમિતા પ્રજાપતિએ વિશેષ પ્રશિક્ષણનું ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આયોજન કર્યું. પ્રમુખ ધર્માભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રજ્વલિત કરી આ પ્રશિક્ષણ શિબિરનો શુભારંભ થયો. અરવલ્લી જિલ્લા ગાયત્રી પરિવારના અગ્રણી હરેશ કંસારાએ બાળ સંસ્કાર કેન્દ્રનું મહત્વ સમજાવ્યું. આ વિષયના નિષ્ણાંત રોહિણી શર્માએ ખૂબ જ ઝીણવટભરી બાબતો સાથે સૌને પ્રશિક્ષણ આપ્યું. બાલ સંસ્કાર અભિયાનના અરવલ્લી જિલ્લા સંયોજક સોમાભાઈ બારોટ, યુવા પ્રકોષ્ઠ ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોનીએ જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન આપ્યું. પ્રીતિબેન ભટ્ટે સૌને આભાર માની સમાપન કર્યું. આ પ્રશિક્ષણમાં મોડાસા તેમજ ગામે ગામથી આચાર્ય બહેનો તેમજ ભાઈઓ જોડાયા. મોડાસા સહિત ગામે ગામ સિત્તેર કેન્દ્રો ચલાવવા આયોજન કરાયું. અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, Lokarpan.